વાળીનાથ મહાદેવ ધામ ખાતે અત્યારે ભવ્યાતિ ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને પીએમ મોદી અત્યારે સમગ્ર જે પૂજા વિધાન કરી રહ્યા છે. વાળીનાથ મહાદેવ ખાતે સ્વર્ણ શિખરનું આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અત્યારે હાલ જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પીએમ મોદી દ્વારા અત્યારે વાળીનાથ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી છે. સંપૂર્ણ વિધિ વિધાન સાથે અત્યારે મહાદેવની પૂજા કરવામાં આવી રહી છે. મંત્રોચ્ચારનું ગાન અત્યારે સંભળાઈ રહ્યું છે. સમગ્ર પરિસર અત્યારે ભક્તિમય માહોલથી જાણે છવાઈ ગયું હોય તેવા પ્રકારના અત્યારે દ્રશ્યો દ્રશ્યમાન થઈ રહ્યા છે. પીએમ મોદી દ્વારા અત્યારે અભિષેક કરવામાં આવ્યા છે, દુગ્ધાભિષેક કરવામાં આવ્યો છે મહાદેવને, સાથે જ જળાભિષેક પણ કરવામાં આવ્યો છે. અલગ અલગ અભિષેક દ્વારા વિધિ વિધાન સાથે આજે જ્યારે પૂજા અર્ચના કરવામાં આવી છે, પ્રાણ પ્રતિષ્ઠાનો આ મહોત્સવ જે છે અત્યારે સૌ કોઈ લોકો માટે થઈને અત્યારે ભક્તિનો જાણે દરિયો હૈયામાં છલકાતો હોય તેવા પ્રકારના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
इस तरह के कोई कार्यक्रम होते हैं।
પીએમ મોદીને તિલક કરવામાં આવ્યું છે. પૂજારી દ્વારા જે પ્રમાણે અત્યારે સંપૂર્ણ વિધિ વિધાન સાથે જે અર્ચના કરવામાં આવી છે, પૂજા કરવામાં આવી છે. અત્યારે વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનો આ મહોત્સવ જ્યાં પૂજા વિધિ ચાલી રહી છે. પીએમ મોદી દ્વારા આખી ખાસ વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી છે. અલગ અલગ અભિષેક કરવામાં આવ્યા છે. પીએમ મોદી જે પ્રમાણે મહાદેવના આશીર્વાદ લેતા પણ નજરે પડી રહ્યા છે. પીએમ મોદીએ અલગ અલગ અભિષેક કર્યા છે. મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો પીએમ મોદી દ્વારા. ઉપરાંત જે દુગ્ધાભિષેક દ્વારા પણ પૂજા અર્ચના કરવામાં આવી છે. સંપૂર્ણ વિધિ વિધાન ષોડશોપચાર સાથે જ્યારે પૂજા કરવામાં આવી રહી છે પીએમ મોદી દ્વારા, ત્યારે સૌ કોઈના કલ્યાણ માટે થઈને પણ તેમના દ્વારા અત્યારે પ્રાર્થના કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ સીધા જોઈ રહ્યા છો વાળીનાથ ધામ ખાતેથી, જ્યાં પીએમ મોદી અત્યારે પૂજા અર્ચના કરતા જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યો છે તે દ્રશ્યો જ એક ભક્તિનો સાગર છલકાવી રહ્યા છે તેવું કહી શકીએ. ત્યારે વાળીનાથ ધામ ખાતે જે માનવ મેદની ઉમટી પડી છે, જે શ્રદ્ધાળુઓ એકઠા થયા છે, આ તમામે તમામ શ્રદ્ધાળુઓ અત્યારે ભક્તિમય થઈ ગયા છે. તેમના હૃદયની અંદર હર હર મહાદેવનો, જય વાળીનાથનો અત્યારે નાદ ગુંજી રહ્યો છે.